Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે 5 દાળ મિક્સ કરીને ગિરનારી ખીચડી બનાવીએ. આ ખીચડી માટીના પાટિયામાં બનાવીશું અને ટેસ્ટીફુલ ખીચડી કરીએ. અને નાનો મોટો જમણવાર હોય ત્યારે આ ગિરનારી ખીચડી બનાવીને જમવાનો સ્વાદ વધારીએ. તો ચાલો બનાવીએ ગિરનારી ખીચડી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો ચાલો આજે આપણે ગિરનારી ખીચડી બનાવી. તો એ ખીચડીમાં આપણે 5 જાતની દાળ લેવાની છે અને ચોખા લેવાના છે. તો હું એનું માપ સરખું બતાવી દઉં તમને. તો આ એક ઘરની જે વાટકી છે જે મેં સેટ કરીને રાખી છે, એ વાટકી આપણે ચોખા લઈશું. અને આ મગની દાળ છે, આ મગની ફોતરાવાળી દાળ છે અને આ મસૂરની દાળ છે અને આ આપણે તુવેરની દાળ લેવાની છે અને આ છે ચણાની દાળ. તો તમે જોયું ને માપ, મેં છે ને એક વાટકો ચોખા લીધા છે, તો એના જ માપથી મિક્સ દાળ લીધી છે. તો ગિરનારી ખીચડી બનાવવા માટેનું આપણે પ્રીમિક્સ સરસ તૈયાર છે. તો આ પ્રીમિક્સને આપણે 3 પાણીએ પહેલાં ધોઈ નાખશું, પછી 1 કલાક માટે આપણે પાણીની ભરી અને પલાળીને રાખી દઈશું. તો આપણે જે 1 કલાક માટે ખીચડી પલાળીને રાખી છે ને એને આપણે જોઈ લઈએ. તો આપણી ખીચડી છે ને એકદમ સરસ પલળી ગઈ છે, દાણો પણ એકદમ આસાનીથી તૂટી જાય છે. તો હવે આપણે ખીચડી બનાવીએ. આ ખીચડી છે ને આપણે માટીની હાંડીમાં બનાવીશું. તો આમાં બનાવશું ને એટલે એકદમ સરસ સ્વાદિષ્ટ ખીચડી બનશે. તો આ હાંડીને છે ને હું ગેસ ઉપર મૂકીશ. આપણે એક વાટકો દાળ હતી અને એક વાટકો ચોખા હતા, એટલે એક વાટકે આપણે 5 ગણું પાણી નાખશું, એટલે આમાં 10 વાટકા આપણે પાણી એડ કરવાનું છે. અને આ 10 વાટકા થઈ ગયા આપણા. હંમેશા ખીચડી માટેનું પાણી એટલું જ હોય છે કે તમે એક વાટકો ખીચડી હોય કે એક કપ ખીચડી હોય તો 5 ગણું પાણી હોય ખીચડીમાં. હવે છે ને આ હાંડીમાં આપણે પાણી નાખ્યું છે ને તો આને ઉકળવા દઈશું પાણીને, એટલે થોડી વાર આપણે ઢાંકી દઈશું. હવે છે ને આપણી પાણીમાં છે ને વરાળ નીકળવા લાગી છે. આ પાટિયામાં છે ને પાણી ઉકળવા માટે 10 મિનિટ લાગશે પહેલાં શરૂઆતમાં, પછી તરત જ ખીચડી બની જશે, એવું નહીં લાગે કે બહુ વાર લાગશે કે. હવે છે ને આ ઉકળે છે પાણી આપણું સરસ ગરમ થઈ ગયું છે, તો ત્યારે આપણે ખીચડી ઓરી દઈએ અંદર.
હવે છે ને હલાવી લઈએ આ રીતે, અને થોડી આપણે હળદર એડ કરશું અને 1 ચમચી આપણે નિમક ચડવામાં એડ કરશું અને થોડી હિંગ એડ કરશું અને બધું હલાવીને આપણે મિક્સ કરી લઈશું. અને આ બટેટા અને ગાજરને ઝીણા ઝીણા સમારીને રાખ્યા છે વેજીટેબલ, એટલે આપણે ભેગા જ એડ કરી દઈએ એટલે ચડી જાય ભેગા જ. અને લીલા વટાણા એ મારા ફ્રોઝન વટાણા છે, એને એડ કરી દી. અત્યારે જો ફ્રેશ તાજા આવતા હોય એ પણ એડ કરી શકાય. હવે છે ને આને ધીમા તાપે આપણે ચડવા દઈશું ખીચડીને. જો આપણી ખીચડીમાં છે ને ઉભરો સરસ આવવા માંડ્યો છે, તો આપણે ઢાંકણ હટાવી લઈએ. અને જ્યારે તમે પાટિયામાં છૂટી ખીચડી કરતા હોય ને તો ઉપરથી જે આ ઝાક આવે ને આવું, એ આપણે કાઢી લેવાનું છે. કુકરમાં તો ખ્યાલ નથી આવતો, પણ આમાં છે ને આપણે આ ભાગ બધો કાઢી લેવાનો. તો આ ફીણ જે વરે ને એ આપણે બધા કાઢી લેશું અને હલાવી લેશું. હવે છે ને આપણે ઢાંકણ અડધું જ ઢાંકશું. હવે છે ને એકવાર આપણે ખીચડીને હલાવી લઈએ અને દાણો પણ દબાવીને ચેક કરી લઈએ. એ થોડો અધકચરો છે એટલે થોડી વાર પાછું ચડવા દઈશું આપણે. હવે છે ને આપણી સાઈડમાં ખીચડી ચડે છે ત્યાં સુધીમાં આપણે ખીચડી ઉપર એડ કરવા માટે આપણે વઘાર તૈયાર કરીશું.
આપણે વઘારમાં 2 ચમચી ઘી એડ કરશું અને 1 ચમચી જેટલું આપણે સિંગ તેલ એડ કરશું. 1 ચમચી આપણે જીરું એડ કરશું. 3 તજના ટુકડા, 3-4 લવિંગ એડ કરશું. થોડી હિંગ એડ કરશું. મીઠો લીમડો, આદુ, મરચાં અને લીલું લસણ એડ કરશું અંદર વઘારમાં, તો તેનો સ્વાદ એકદમ સરસ આવશે.
અને 2 મિનિટ માટે આપણે સાતરી લઈશું મસાલાને. અત્યારે લીલી ડુંગળી સરસ આવે સિઝનની, તો લીલી ડુંગળી અને ટમેટાં કટકા કરીને રાખ્યા છે, એને આપણે એડ કરી દઈએ વઘારમાં અને એકદમ સરસ એને પણ આપણે સાતરી લેશું. હવે આપણા ટમેટાં એકદમ સોફ્ટ થાય એટલા માટે આપણે એમાં મીઠું એડ કરશું 1 ચમચી, અને લાલ મરચું, હળદર, ધાણા જીરું. આ બધા મસાલા એડ કર્યા પછી આપણે સરસ સાતરી લઈશું. આપણો વઘાર એકદમ સરસ સતરાઈ ગયો છે, તો આપણે ખીચડી ચેક કરી લઈએ. ખીચડી પણ આપણી જો સરસ મજાની ચડી ગઈ છે, તમને દાણો દબાવીને બતાવું છું. હવે આપણી ખીચડીમાં આ વઘાર છે ને એને એડ કરી દઈશું. આપણો વઘાર એડ કરી દીધો છે અને ખીચડીમાં એકદમ સરસ બધું ભેળવી લઈશું. એટલી સરસ સુગંધીદાર આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. આપણી મસાલા એકદમ સરસ ચડી ગયા છે ખીચડીમાં. આપણે વઘાર એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, તો 2 મિનિટ માટે આપણે ચડવા દેશું. આપણે ખોલીને ચેક કરી લઈએ. જો આપણી એકદમ સરસ સુગંધીદાર ખીચડી તૈયાર છે. સુગંધ પણ બહુ સરસ આવે છે. જો આપણી ખીચડી એકદમ સરસ ટેસ્ટી તૈયાર થઈ ગઈ છે અને ખાવામાં પણ એટલી સરસ લાગે છે અને સુગંધ પણ સરસ આવે છે. ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરીશું અને એકવાર આ ખીચડી તમે જરૂરથી ટ્રાય કરજો મારી રેસીપી જોઈને. તો આ ખીચડીને આપણે એક પ્લેટમાં સર્વ કરશું. તમે જોઈ શકો છો આપણી રાજકોટની ફેમસ ગિરનારી ખીચડી એકદમ સરસ તૈયાર થઈ છે અને આ મેં માટીના પાટિયામાં બનાવી છે. તો જો મારી આ રેસીપી ગમે ખીચડીની તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ગિરનારી ખીચડીની રેસીપી તમને કેવી લાગી. Thank you.